ધોરણ 6ની અંદર આપણું ગ્રહ પૃથ્વી, એની અંદર આપણે પહેલાં ગ્રહોની માહિતી લીધી હતી. આપણે એક પ્રવૃત્તિ કરી હતી જેમાં ગ્રહોની માહિતી આવી. તો હવે આપણને ગ્રહોની માહિતી કેટલી યાદ રહી એનું આપણે આજે મૂલ્યાંકન કરીશું. એક પ્રવૃત્તિ દ્વારા મૂલ્યાંકન કરીશું કે જેમાં આપણે આ એક અલગ અલગ ગ્રહો બનાવેલા, આ ગ્રહોના નામ આપણે આપી દીધા અને સામે આપણે આ પક્ષે આવી ચિઠ્ઠીઓ બનાવેલી, આવી ચિઠ્ઠીઓ આપેલી દરેકને, કે ચિઠ્ઠીઓ દ્વારા અંદર લખેલું હોય ગ્રહોની માહિતી કે કયા ગ્રહમાં શું માહિતી આવે છે. તો અહીંયા આપણે એક એકને કહીશું, એક ગ્રહ બોલાવીશું, એ ગ્રહમાં જેની ચિઠ્ઠી આવતી હોય આપણે રેન્ડમલી ચિઠ્ઠીઓ બધાને આપેલી છે. તો હવે એ ચિઠ્ઠી જેની જેનામાં આવતી હોય એ અહીંયા આવીને એની રજૂઆત કરશે કે હું આ ગ્રહમાં આવું અને આ બાબત મારે આવે, તો એના દ્વારા આપણને મૂલ્યાંકન ખબર પડી જાય કે આપણને કેટલું યાદ રહ્યું. ઓકે, ચલો સ્ટાર્ટ કરીએ આપણે હવે. ચલો, પહેલો આપણો બુધ ગ્રહ. આ બુધ ગ્રહ, બુધ ગ્રહની અંદર જેને ચિઠ્ઠીમાં બુધ ગ્રહ વિશે આવ્યું હોય એ અહીંયા આવતા રહો. બુધ ગ્રહ વિશે કોને આવેલું હોય? એક જ જણને આવેલું હોય? મયુર હતું ને? ચલો બોલો બુધ ગ્રહ વિશે.
પીળાશ પડતા રંગનો ગ્રહ, સૂર્ય બાદ પહેલા સૂર્યાસ્ત બાદ દેખાય.
બીજા કોણ હતું? સરસ, જાઓ. હવે બીજો સૂર્ય. ચલો વાંચો. શુક્ર. અરે શુક્ર, શુક્ર વિશે કોને આવેલું હોય? બોલો.
હું સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો છું, જેમ કે પૃથ્વીનો જુઓ ભાઈ. હું ચરકટમાં ચંદ્રને મળતો છું.
બસ, સરસ. હવે પૃથ્વી ગ્રહ વિશે, પૃથ્વી ગ્રહ વિશે કોને આવેલું હોય?
સૂર્યની ફરતે 365 દિવસમાં એક આંટો પૂરો કરે છે. બ્રહ્માંડમાં જીવન ધરાવતો ગ્રહ પૃથ્વી છે.
સરસ,
પોતાની ધરી પર 24 કલાકમાં એક ઊંટો પૂરો કરે છે.
સરસ,
ચંદ્ર તેનો ઉપગ્રહ છે.
સરસ.
પૃથ્વી અને ગુરુ વચ્ચે આવેલો ગ્રહ.
એ અવાજ નહીં. સરસ. ચલો હળો. હવે મંગળ ગ્રહ વિશે જેના આવ્યું મંગળ ગ્રહ વાળા આવતા રહો. ચલો લાઈન સર ઉભા રહો. મંગળ ગ્રહ વાળા.
સૌથી મંગળનું સૌથી મોટો ગ્રહ છે.
સરસ,
તેને બે ઉપગ્રહો છે.
સરસ,
લાલ ગ્રહ તરીકે ઓળખાય છે.
સરસ.
વૈજ્ઞાનિકો ગ્રહ પર જીવસૃષ્ટિ વિકસાવી રહ્યા છે.
સરસ,
લાલ રંગનો ચમકતો ગ્રહ.
સરસ. ચલો હવે આપણે ગુરુ ગ્રહ વિશે જે આવ્યો હોય, ગુરુ ગ્રહમાં જે લોકોનો સમાવેશ થતો અહીંયા આવતા રહો. ગુરુ ગ્રહ. ચલો બોલો.
ગુરુ અને યુરેનસ વચ્ચેમાં આવેલો
વચ્ચે આવેલો છે. સરસ,
છે. 79 જેટલા ઉપગ્રહો છે. આ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે.
સરસ,
ગુરુ પછીનો મોટો ગ્રહ.
ગ્રહને દૂરબીન નથી જોતા ટપકાવાળી સપાટી લાગે.
સરસ,
મંગળ અને
સરસ. ચલો શનિ ગ્રહ વિશે, શનિ ગ્રહ વિશે જેને આવ્યું હોય એ આપતા રહો.
પાઘડિયો ગ્રહ પણ કહેવાય છે. લીલા રંગના તેજસ્વી વલયો વાળો ગ્રહ.
વલયોથી ગ્રહ. સરસ
62 કરતા વધુ ઉપગ્રહો છે.
સરસ. ચલો હવે યુરેનસની અંદર આવેલા ગ્રહ જે હોય આવી જાઓ. યુરેનસની અંદર સમાવેશ થતો હોય.
શનિ અને નેપચ્યુન વચ્ચે આવેલો ગ્રહ.
સરસ
1781માં આ ગ્રહની શોધ થઈ હતી.
સરસ. હા, બીજું હજી બીજું.
સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે.
સરસ
વિલિયમ હર્શલે આ ગ્રહ શોધેલ છે.
સરસ. ચલો હવે છેલ્લા નંબરનો ગ્રહ નેપચ્યુન ગ્રહ. નેપચ્યુન ગ્રહ વિશે જેને આવ્યું હોય બોલી જાઓ.
સૂર્યના દક્ષિણમાં આવેલો ગ્રહ.
સરસ
આ ગ્રહ ખૂબ જ ઠંડો છે.
સરસ
સૌરમંડળનો દૂરનો ગ્રહ.
સરસ
તેના વાતાવરણમાં મિથેન વાયુ છે.
સરસ
આ ગ્રહ લીલા રંગનો છે. પૃથ્વી જેમ ઋતુ પરિવર્તન થાય છે.
સરસ. જો આપણે આ ગ્રહની માહિતી જોઈ, જો આપણે પહેલા આપણે ગ્રહોની પ્રવૃત્તિ કરી હતી, હવે આપણે ગ્રહ વિશેની માહિતી જોઈ, તો આપણને એટલો ખ્યાલ આવી ગયો કે આપણને આટલી તો ખબર ખ્યાલ આવી ગયો કે કયા ગ્રહની અંદર કઈ માહિતી આવે. સરસ. સ્ટોપ.